ડોશી ઝાડ પાડે અન મન તો એવી મારશે કન અને કે હોત કરી કરવા આલીએ તોય કે લેતા આવો, હોત ના કરીએ તોથી લેતા બાની. ફોન. હાડુ, હલો, હા બોલો. કોઈ નહીં. એ હાર, એ તો આઈએ. એ હાર, એ ગીત ગાવતા ને તમાર માટે. હાડુ હાડુ કરતા મારો જીવ રોજાતો રહેશે, મારો જીવ રોજાતો રહેશે. હે મારા હાડુ, હે મારા હાડુ. એ હાર, હેડો તાન, અમે રતનબેન બે આઈએ હો. એ હારું. માર તો બાઈક નહીં, હું કરે? કારુભાઈ બાઈક ઈવન હંગાત લઈ જાઉં. એ રે કોક કરશી. એ રે બધા જીએ તાન અમે. રતનભાઈ, તમાર મારા હાડુ નીકળ આપવું?
હા નટુભાઈ, આ અમાર તમામ કહું ભગવાન ટાઈમ નહીં.
હારાડો ચાલશે.
હા રાજી.
અને તમને બટાકો આપવાનો હતો કે લેડો તા.
હા તાર આવું હેડો. હેડો.
અને કારુભાઈ નીકળ જવાનો પાવ.
હા હેડો જી કોણ તાર.
આપણા પાસે બાઈક નહીં.
હેડો. હા જલ્દી પહોંચી જઈએ.
રતનભાઈ જલ્દી કારુભાઈ આપણે પેલું
આવો. હા હા બેહો.
આવો.
એ છોકરા પોળી પર લઈ લે.
એ લાવું કહેતો તો કારુભાઈ, તમારે મારે હાડું નીકળ આપવું ને
હું હા પેટ્રોલ પુરાવશે તો આવશું ને?
પેટ્રોલે પુરાવશું અને બટાકો આપશું.
બટાકો.
હા,
હા હેડો તન આવું પોલીસ પોલીસ પકડશે તો.
એ તો અમાર ઉપર મેકી દે ને બધું.
હા હેડો તાર.
સારું,
એ સાઈડ પોલીસ બહુ આવી યાર. લે
ટેન્શન ના લ્યો, હું બેઠો હું. એ તો મારા હાડુના બધા હગા જ છે.
એવું હેડો તાર.
હા, લે આવડો.
હેડો હેડો.
જલ્દી બેસો.
શકત કરે ને ગટુ તું ઘેર આવજે, હું આવું.
અમે આવીએ. બટાકો લેતા આવજો બા.
હા ભાઈ ભૂંગળા બટાકા લાવી હો.
અમે શેકીને ખાઈશું. હા હા, અરે આપણે બે બધાને ખાવું.
હાર જા.
હો, સારું, આવજો આવજો.
હાર ઘેર આવજે, શું જતો નહીં. હાર
લે જલ્દી હેડવા દે. રતનભાઈ, આપણે ઈકન બહુ ચર્ચા ચાલો ભાઈ.
અલ્યા, કોઈ આવતું નહીં. પૈસા થોડા ઘણા ચા પાણી ના મળે તોય સારું. હ, ડ્યુટી તો અમે કરવાની છે. પૈસા આવે કે ના આવે? કોક આવે જ છે, શકરા વાળો લગભગ આવતો જ દેખાય.
હું ભરીને જો.
બોલો સાહેબ. કોઈ ભર્યું નહીં, ખાલી ગાડી છે, જોઈ લો. મેં દારૂ બારૂ ના ભર્યો, જોઈજો પાસે.
લાયસન્સ?
લાયસન્સ યાર ઘેર ભૂલી ગયો યાર.
ના, લાયસન્સ તો જોવશે.
પણ લાયસન્સ ઘેર ભૂલી ગયો યાર, શું કરું લ્યો?
તો મેમો ફાળવામાં આવશે.
મેમો ફાળ દો તાન, બીજું શું કરું લ્યો? મારું લાયસન્સ ઘેર ભૂલી ગયો હું. લાયસન્સ આ ઉતાવળમાં ઘેર ભૂલી ગયો.
આગળ લાવો એક પહેલા બહાર આવો.
બોલો સર. અરે યાર, હું કામ મેમો બેમો ફાળો હકી યાર?
આ લાયસન્સ નહીં, આરસી બુક નહીં, તો કાગળ કોઈને તો પણ મારે તો મારી કાર્યવાહી કરવી પડે કે.
લાયસન્સ નહીં યાર, કાગળિયો કોઈ નહીં, તો હું કરું યાર? અરે યાર, આપણા પાન અમુક કશું હાલ તો બધું ઘેર પડી રહ્યું.
લ્યો, આ મેમો ભરી આવજો.
કશો હતો નહીં, હેડો તને ભરવો જ પડશે કે તાનામાં તમે કાર્યવાહી કરી એટલે તમારી યાર.
હા, જો જવા દો, એટલે મેમો ભરી આવજો.
એ હા,
અલીફેર મેમો નહીં ભર્યો હોય, કશું નહીં હોય ને તો ગાડી ડિટેન કરવામાં આવશે.
કશો હતો નહીં.
જવા દો. આ બીજી વાત ભૂલ ના થવી જોવા.
કેટલું આઘું હોય યાર?
હજુ 5-6 કિલોમીટર આગું જવા દો.
એવું હે? હા, હેડો તાન.
હા, જવા દો.
આ બાઈક વાળા રોકવા જ પડશે જ.
લે, આગળ તો પોલીસ હશે ભાઈ.
ટેન્શન ના લે, હેડવા દો.
હા, અમે બધું સંભાળ્યો તો હેડવા દેવી યાર.
હા, હેડવા.
એવું જવાબદારી તમારી પઈ હો.
હા, જવાબદારી અમારી હેડવા.
જવાબદારી અમારી તો, જવા દે હેડો. હા, હેડો તાન. જવા દે હેડો.
તમ ઉપર નાખો ભાઈ બાઈક.
કેવું હે?
ના, સણકાથી ચમ વાત કરો?
સાહેબ, આખો આખો.
સાહેબ, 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 ભરો.
સણકા.
તાર શું કામ પેલા, શું કામ?
સાહેબ,
લાયસન્સ, આધાર કાર્ડ, RC
લાયસન્સ નહીં. નહીં.
ઓય, એ
બુક.
કશું નહીં.
કારુભાઈ આવજો, કારુભાઈ.
એટલે કશું નહીં એટલે આગળ આગળ
સાહેબ, સાહેબ, ભરો ભરો.
હું એટલે યાર.
કારુભાઈ આવજો, વાત કહું. હું કહું, આ તો જમાદારી.
લે, મદારું તે તો બધું અમારું જ છે.
શું કરશું?
કોણ હાટું ઓળખો?
ઈવન ચિયા હાડું બાડું હોય કણ કોણ ઓય હોય કણ ચિયા મંગો બા ઓય મંગો બંગો એક ના ચાલે.
મંગોબા. મંગોબા યાર, મંગોબા, મંગોબા.
ઈવન હાટું સાહેબ, એરા આઈન મારશી તો.
ઓયા કારુબા, આ બીજા પોલીસ વાળા આપણા સ્ટાફ ના હોત ને તો સંભાળી લ્યો આપણે.
તો તને તમે યાર. હા, સંભાળી ઓય, આપણો સ્ટાફ ને ચોઈ હશે ધુપા.
આપણા સ્ટાફ ના એટલે આપણા
સ્ટાફ
આગળ જો.
ભાઈ.
આખો બદલાઈ ગયો.
સાધુભાઈ,
બસ બસ બસ.
આ બસ વાળા તમે ચિયા હો?
હું આવું એમ કહેજો પેલા કે યાર હું કરવાનું?
મેમો ભર જન બાઈક લઈ જો.
હનો મેમો, અને અમે મેમો પર એવા લાગીએ તો સાહેબ.
મેમો ભરશો તમે નહીં.
સાહેબ રે, સાહેબ,
આ!
સાહેબ, ઓય આવજો. આપણે હું તમને એક ફાયદા વાળી વાત કહું. હું કેવું, અમે બધા આધુનિક બટાકો લેવા જઈએ, તમને કટ્ટુ ભરીને બટાકો આલે.
હવે બટાકો લેજે. હું બટાકો દે તો બહુ તો બસ થઈ ગયા તમારું.
ઓ રિશ્વત.
ઓ બાપા રે!
માર ભાઈ પર હાથ ના ઉપાડો.
હઈ
મા ભાઈ આઈ રહ્યા.
સાહેબ ઉપર ખભા હાથ મેલ્યું
શું કરશો? ચાવી લો.
એટલે આવી બધી ધમકીથી કને બોલો હો?
હું અમાર ગામમાં રહ્યો ને, અમાર ગામમાં તોડવા વાળો છું.
સાહેબ યાર, હાલો ગી.
તોડવા વાળો?
એટલે ઘર તોડવા વાળો યાર.
હા, એમ તમે સીધે સીધું બોલો, ઘર તોડવા વાળો હું.
લાવ ચાવી.
સાહેબ બાઈ નહીં જો જતા કે જો અને જો
સાહેબ, ચાય બતાવ.
આવું કરો, આવું કરો યાર સાહેબ.
તાણે તો એ તારે પોલીસ સ્ટેશન આવીને પછી મેમો ભરી દેજો ને બાઈક લઈ જજો.
હા, રેડો તાર. રેડો જઈએ તાર. ઓય આવો તો કહેતા હતા માર હાઠું ઓળખાણ છો ઓય.
એ તો નવો સ્ટાફ આવી ગયો ને.
હું નવો સ્ટાફ હા સાધુભાઈ, હું નવો સ્ટાફ.
ઓહન પકડો આરે,
પૈસા આલો, પૈસા આલો જલ્દી, માર બાઈક છોડાવો.
ઓહન પકડો આરે કહેતા હતા.
આવો આવો, અરે મન લઈને આવું તા બટાકો લાલચમાં તમે લઈને આયા હતા, તમે લઈને આયા હતા, તમે લઈને આયા હતા.
તો અમે લઈને ગયો તારે.
પૈસા કાઢો.
અરે તમે ભાઈ ભારે જો, તમે 2 મિનિટ
આ તમે બટાકો લાલચમાં લઈને આયા હતા તારે.
તમે મોર મોર ફૂંચી મારતા હતા કે એ તો અમે બધું જોઈ લેવું.
હું તમે જોઈ લાવ ને ઘેર હેડો ભાઈ, પૈસા લઈને કયો તો ને થાક બરોબર નો લાગ્યો, માર પૈસા કાઢજો તો હો.
મને લાજો લાજો, તને મન થાક નહીં લાગ્યો?
તો થાક લાગ્યો, શું કરું?
આ બાપા રે, આ બાપા રે, મરી ગયો બાપા રે.
માં પૈસા લાવો તમે. માં પૈસા કાઢો. બાઈક પેલી અંદર ગલવરાયું, પૈસા કાઢો. મને થાક લાગ્યો, માં તમાકુ વાવાનું હું જાઉં જોટા બોબલા.
કાલે આલ દી. આ જોવું, કાલે આલ દી, કાલે આલ દી.
ના, મારા આજે જ જોઈ, મારા આજે જ જોઈ.
તમે યાર મારો હો ને.
આ ઓલે મારું પેલું બાઈક પેલી કરાવરાયું રિટર્ન.
એટલા રિટર્ન એટલા કેવું આ બાપા રે.
પોલીસ વાળા લઈ જાય.
પોલીસ વાળા
કોઈ હાથો ને બટાકો ખાવા લઈને જોતું તે પેલું પોલીસે બાઈક ના લઈ લીધું હાટે.
એ તો સારું કહેવાય. એ સાચી વાત છે.
બાઈક લાવો મારું પાછું ને કૂટી ગયા હોય. કાલે પૈસા આલ દી.
તમે મને મારો ના, હું ફોડાઈ દઈએ.
માર બાઈક જોવો. હું છોડાજો માર માર હાલ બાઈક જો, મને ડોશી મારશે મને.
એ નવા સ્ટાફ ના પોલીસ હતા, નવા સ્ટાફ.
ના મારું યાર, ખાલી તો હા
લો આ સ્ટાફ નો હો કે પેલી રે.
ગમે જેવો ના હોય તો આપણા આગળ બધા નેતો થઈ જાય.
એ પડી યાર, બીજા જિલ્લામાં જતા અમે.
પણ એ તો કોઈનું માનતા નહીં.
કે બીજા જિલ્લા.
બીજા જિલ્લામાં તો ખાલી મારે બત્રી ગામમાં જ નામ હોય, એટલે બધું નહીં મારું નામ.
માર બાઈક હવારે માર બાઈક જોવો હો.
યાર મરી જશે આર્યો.
લે બોલ કર, બોલ કર. હવારે માર બાઈક જો. લે હારું વધારે પેલી એક્ટિંગ કરો હારું વધારે. હવારે માર બાઈક જો ભાઈ.
તમે ડોહા થઈને આવું ના યાર, સારું લાગે.
માર હવારે બાઈક જો. હારે તો હવારે.
હા, હું લાવી દઈએ.
લે તાર હું તો હવારે માર બાઈક જો.